નમસ્કાર વહાલા મિત્રો, અમારી ચેનલમાં અમે આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતના ભૂગોળને લગતા કેટલાક મહત્ત્વના આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરવાના છીએ. આજના વિડીયોનો ટોપિક ગુજરાતની નદીઓ અને તેના કિનારે આવેલા શહેરો એ રાખવામાં આવ્યો છે. આ ટોપિકને આધારે કુલ સિત્તેર પ્રશ્નો આ વિડીયોમાં લેવામાં આવ્યા છે, જે આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે તેવા છે. માટે વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ પ્રશ્ન નંબર એકથી. ગુજરાતની કુંવારિકા નદીઓ કઈ છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે બનાસ, સરસ્વતી અને રૂપેણ. ચાલો મિત્રો, બીજો પ્રશ્ન જોઈએ. બનાસ, રૂપેણ અને સરસ્વતી સિવાય ગુજરાતની બીજી કઈ નદી દરિયાને મળતી નથી? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે મચ્છુ નદી. ત્રીજો પ્રશ્ન, સૌથી વધુ નદી કયા જિલ્લામાં આવેલી છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે કચ્છ. ચોથો પ્રશ્ન જોઈએ, નર્મદા નદી કયા સ્થળેથી ગુજરાતમાં પ્રવેશે છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે હાફેશ્વર. પાંચમો પ્રશ્ન, ભાદર નદી કયા બંદર પાસે અરબ સાગરને મળે છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે નવી બંદર. છઠ્ઠો પ્રશ્ન, વાત્રક નદી પુરાણમાં કયા નામે ઓળખાય છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે વાત્રદરની. સાતમો પ્રશ્ન, ધનુરિયા ટાપુ કઈ નદીના મૂળ પ્રદેશમાં આવેલ છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે નર્મદા. આઠમો પ્રશ્ન, કઈ નદી મધ્યપ્રદેશમાંથી નીકળી રાજસ્થાનમાં થઈને ગુજરાતમાં વહે છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે મહી. નવમો પ્રશ્ન, નર્મદા કરજણ સાથે કઈ ત્રીજી નદી ત્રિવેણી સંગમ રચે છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓરસંગ. દસમો પ્રશ્ન, સુખભાદર નદી કયા દરિયાને મળે છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ધોલેરા પાસે ખંભાતના અખાતમાં. અગિયારમો પ્રશ્ન, ઉદવાડા કઈ નદી કિનારે આવેલું છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે કોલક. બારમો પ્રશ્ન, સુવાલીની રેતીની ટેકરીઓ કઈ નદીમાં રચાય છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે તાપી. તેરમો પ્રશ્ન, મોઢેરા કઈ નદી કિનારે આવેલું છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે પુષ્પાવતી.
ચૌદમો પ્રશ્ન, ઉત્તર ગુજરાતની સૌથી લાંબી નદી કઈ છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે બનાસ. પંદરમો પ્રશ્ન, ગુજરાતની સૌથી લાંબી નદી કઈ છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે સાબરમતી, ત્રણસો ને વીસ કિલોમીટર. સોળમો પ્રશ્ન, નીલકા નદી કયા જિલ્લામાં આવેલી છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે બોટાદ. સત્તરમો પ્રશ્ન, બનાસ નદીની બે શાખા નદીઓ કઈ છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે સીપુ અને બાલારામ. અઢારમો પ્રશ્ન, સાબરમતી નદી કયા સમુદ્રને મળે છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ખંભાતના અખાતને. ઓગણીસમો પ્રશ્ન, ગુજરાતની બારમાસી નદીઓ કઈ કઈ છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે નર્મદા, તાપી અને મહી. વીસમો પ્રશ્ન, બનાસ નદીનું પ્રાચીન નામ શું છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે પરણાસા. એકવીસમો પ્રશ્ન, ગુજરાતની કઈ નદીનો ટોલમીએ મોફિસ તરીકે ઉલ્લેખ કર્યો છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે મહી. બાવીસમો પ્રશ્ન, જામનગર કઈ બે નદીઓના સંગમ સ્થળ પર આવેલ છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે નાગમતી અને રંગમતી. ત્રેવીસમો પ્રશ્ન, મહુડી કઈ નદી કિનારે આવેલું છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે સાબરમતી. ચોવીસમો પ્રશ્ન, ખાખરી નદી કઈ જિલ્લામાં આવેલી છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ડાંગ. પચીસમો પ્રશ્ન, શામળાજી પાસે કઈ નદી પર બંધ બાંધવામાં આવ્યો છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે મેશ્વો. છવ્વીસમો પ્રશ્ન, અમરેલી કઈ નદી કિનારે આવેલું છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે થેબી. સત્યાવીસમો પ્રશ્ન, સરસ્વતી નદી પર પાટણ જિલ્લામાં કયા ગામે બેરેજ બાંધવામાં આવ્યો છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે માતરવાડી. અઠ્યાવીસમો પ્રશ્ન, કઈ નદીના પટમાંથી કાલુ નામની માછલીઓ મળે છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે કોલક. ઓગણત્રીસમો પ્રશ્ન, સાબરને કઈ નદી મળતા તે સાબરમાંથી સાબરમતી બને છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે હાથમતી. ત્રીસમો પ્રશ્ન, નવી બંદર કઈ નદી કિનારે આવેલું છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ભાદર. એકત્રીસમો પ્રશ્ન, માંડવી બંદર કઈ નદી કિનારે આવેલું છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે કનકાવતી. બત્રીસમો પ્રશ્ન, કોડીનાર કઈ નદી કિનારે આવેલું છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે સિંગવડુ. તેત્રીસમો પ્રશ્ન, પાલીતાણા કઈ નદી કિનારે આવેલું છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે શેત્રુંજી.
ચોત્રીસમો પ્રશ્ન, નર્મદા અને તાપી નદી વચ્ચે કઈ નદી વહે છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે કીમ. પાંત્રીસમો પ્રશ્ન, રૂકમાવતી અને કનકાવતી નદીઓ કયા જિલ્લામાં આવેલી છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે કચ્છ. છત્રીસમો પ્રશ્ન, અલિયા બેટ કઈ નદીના મૂળમાં રચાયેલ છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે નર્મદા. સાડત્રીસમો પ્રશ્ન, ટંકારા બંદર કઈ નદી પર આવેલું છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઢાંઢર. આડત્રીસમો પ્રશ્ન, તાપી નદીના મુખ પર કયું બંદર વિકસાવવામાં આવ્યું છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે મગદલા, હજીરા ખાતે. ઓગણચાલીસમો પ્રશ્ન, નર્મદા નદી પર કયા બંધ બાંધવામાં આવ્યો છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે નવાગામ ખાતે. ચાલીસમો પ્રશ્ન, કરજણ નદી કયા જિલ્લામાં વહે છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ભરૂચ. એક એકતાલીસમો પ્રશ્ન, કોલક નદી કયા જિલ્લામાં વહે છે? આ પ્રશ્નનો સાચો જવાબ છે વલસાડ. બેતાલીસમો પ્રશ્ન, અંબિકા નદી કયા જિલ્લામાં વહે બે જિલ્લામાં વહે છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે નવસારી અને ડાંગ જિલ્લામાં. તેતાલીસમો પ્રશ્ન, કોપાલીની ખાડી કઈ નદીના મુખ ત્રિકોણ પ્રદેશમાં આવેલી છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે સાબરમતી. ચુમ્માલીસમો પ્રશ્ન, વડોદરા કઈ નદી કિનારે આવેલું છે? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિશ્વામિત્રી. પિસ્તાલીસમો પ્રશ્ન, હરણાવ અને હાથમતીની કયા જિલ્લાની નદીઓ છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે સાબરકાંઠા. છેતાલીસમો પ્રશ્ન, ગોંડલી કયા જિલ્લાની નદી છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે રાજકોટ. સુડતાલીસમો પ્રશ્ન, ફુલઝર નદી કયા જિલ્લામાં આવેલી છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે જામનગર. અડતાલીસમો પ્રશ્ન, ઢાંઢર નદી કયા જિલ્લામાં આવેલી છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે વડોદરા. ઓગણપચાસમો પ્રશ્ન, સુખભાદર નદી ક્યાંથી નીકળે છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ચોટીલા પાસેના ડુંગરમાંથી. પચાસમો પ્રશ્ન, ઘેલો નદી કિનારે કયું તીર્થ સ્થળ આવેલું છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઘેલા સોમનાથ, ગઢડા. એકાવનમો પ્રશ્ન, ગુજરાતની સૌથી મોટી નદી કઈ છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે નર્મદા. બાવનમો પ્રશ્ન, ભીમનાથ દેવાલય કઈ નદી કિનારે છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે નીલકા. ત્રેપનમો પ્રશ્ન, સરસ્વતી નદી ક્યાંથી નીકળે છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે અંબાજીના કોટેશ્વરમાંથી. ચોપનમો પ્રશ્ન, તાપી નદી ક્યાંથી નીકળે છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે મધ્યપ્રદેશના બેતુલ જિલ્લામાં મુતુલાઈ પાસેના ઝરામાંથી. પંચાવનમો પ્રશ્ન, નર્મદા નદી કિનારે કયા તીર્થો આવેલા છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ચાંદોદ, શુકલ તીર્થ અને કરનાળી.
છપ્પનમો પ્રશ્ન, ભાદર નદી કયા સમુદ્રને મળે છે? આ પ્રશ્નનો સાચો જવાબ છે નવી બંદર ખાતે અરબી સમુદ્રને. સત્તાવનમો પ્રશ્ન, ઔરંગા નદી ક્યાંથી નીકળે છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ધરમપુરના ડુંગરમાંથી. અઠ્ઠાવનમો પ્રશ્ન, શેત્રુંજી નદી ક્યાંથી નીકળે છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ગીરની ગુંડી ટેકરીઓમાંથી. ઓગણસાઠમો પ્રશ્ન, પૂર્ણા નદી ક્યાંથી નીકળે છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે પીપલનેરના ડુંગરમાંથી. એકસઠમો પ્રશ્ન, અંબિકા નદી ક્યાંથી નીકળે છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે વાસંદાની ટેકરીઓમાંથી. એકસઠમો પ્રશ્ન, ભાદર નદી ક્યાંથી નીકળે છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે જસદણની પૂર્વ આવેલા મદાવા ડુંગરમાંથી. બાસઠમો પ્રશ્ન, અંબિકા નદી કયા જિલ્લામાં વહે છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે વલસાડ. ત્રેસઠમો પ્રશ્ન, સર્પગંધા નદી કયા જિલ્લામાં વહે છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ડાંગ. ચોસઠમો પ્રશ્ન, વિશ્વામિત્રી નદી ક્યાંથી નીકળે છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે પાવાગઢના ડુંગરમાંથી. પાસઠમો પ્રશ્ન, મોરબી કઈ નદી કિનારે આવેલું છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે મચ્છુ. છાસઠમો પ્રશ્ન, મોખડી ઘાટ કઈ નદી પર છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે નર્મદા. સડસઠમો પ્રશ્ન, હિંમતનગર કઈ નદી કિનારે આવેલું છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે હાથમતી. અડસઠમો પ્રશ્ન, રાજકોટ કઈ નદી કિનારે આવેલું છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે આજી. ઓગણસિત્તેરમો પ્રશ્ન, સુરેન્દ્રનગર કઈ નદી કિનારે આવેલું છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ભોગાવું. આજનો છેલ્લો પ્રશ્ન સિત્તેરમો, પાટણ કઈ નદી કિનારે આવેલું છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે સરસ્વતી. મિત્રો, આવા જ અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી અમારો આવનારો નવો વીડિયો અમે તમારા સુધી પહોંચાડી શકીએ. જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચાલો મિત્રો, ફરીથી મળીશું એક નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી રજા લઈએ. જય હિન્દ, અસ્તુ, વંદે માતરમ.